આજના વિડીયોમાં આપણે પરવરનું શાક બનાવવાના છે. તેની સાથે એક કાંદો, પાંચસો પરવર છે, પછી કાંદો છે એક અને બે બટાકા લીધા છે, એટલે ત્રણ મિક્સ શાક કરીશું, એ બી કઢાઈમાં બનાવીશું. બરાબર. પરવર સમારીને તૈયાર કરી દીધા છે, પરવર, બટાકા અને કાંદા ત્રણેય. હવે વઘારની તૈયારી કરીએ છીએ. વઘાર માટે તેલ તેલ બને એટલું ઓછું લેવાનું, જેથી કરીને વાંધો ના આવે. અચ્છા, એટલી નાની નાની પાંચ ચમચી મેં લીધી છે, પાંચ ચમચી આટલી તેલ લીધું છે વઘાર માટે. હવે વઘાર માટે જીરું નાખું છું. વઘાર આવી જાય એટલે આપણે હળદર એડ કરીશું. વઘાર આવી ગયો છે એટલે આપણે પહેલાં એને અંદર હળદર પાવડર નાખીશું. બે નાની સ્પૂન ચમચ હળદર. હળદર પર નાખ્યા પછી કાંદા નાખવાના. એક જ કાંદો નાખીશું, જેથી કરીને પાણીની જરૂર ઓછી પડે. પછી આ બધા શાક સમારેલા પરવર, બટાકા, કાંદા બધું જ નાખી દેવાનું. હા, બરાબર હલાવી દેવાનું, બધું શાકને ઉપર નીચે કરી દેવાનું. હળદર નાખીને બરાબર હલાવી દેવાનું. હળદર નાખ્યા પછી સ્વાદ અનુસાર મીઠું નાખવાનું. તમારે હળદર અને મીઠું જ, બીજું કંઈ જ નહીં નાખવાનું અત્યારે. ખાલી વઘારમાં હળદર અને મીઠું જ, સ્વાદ અનુસાર મીઠું. મેં અહીંયા ગાડી સાડા ત્રણ સ્પૂન ચમચી નાની મીઠું નાખ્યું છે. અને મીઠું નાખ્યા પછી બી હલાવી દેવાનું બરાબર. હલાવ્યા પછી હળદર નાખીને હલાવી દીધું. હળદર હલી જાય બરાબર મસાલો. પછી આપણે મીઠું નાખ્યું. મીઠું નાખીને હલાવ્યા પછી પાણી થોડુંક જ, આમ છાંટવા પૂરતું થોડુંક જ લેવાનું, વધારે નહીં લેવાનું પાણી. અને જેમ જરૂર પડે ને એમ છાંટવાનું. લાગે કે ના ચડ્યા નથી તો જ પાણી નાખવાનું, નકર નહીં નાખવાનું. આપણે અહીંયા ગાડી આટલું જ પાણી લીધેલું છે, થોડુંક જ. અને હવે એને ઢાંકીને હલાવી દઈએ, પાણી ચડે બરાબર. હવે આના આ ઢાંકણાથી આવી રીતે ઢાંકી દેવાનું અને ચડવા દેવાનું. શાક ચડી ગયું છે. હવે હું મરચું નાખું છે એમાં. મરચું તમને જેટલું તીખાસ જોતી હોય એટલું નાખવાનું. આ કાશ્મીરી મરચું છે અને પટની બે ભેગું છે, એટલે હું આવી નાની ત્રણ સ્પૂન ચમચી નાખું છું. મરચું નાખ્યા પછી બરાબર હલાવી દેવાનું, જેથી કરીને શાકમાં ભરી જાય. અને ફરી પાછું પાંચ દસ મિનિટ માટે આપણે એને ઢાંકીને ચડવા દઈશું. મરચાંને પણ શાકના અંદર મિક્સ થઈ જાય ને એટલે.
શાકમાં મરચું નાખીને પાંચ મિનિટ થવા દીધું આવે, બરાબર? એક્ઝેક્ટ થઈ બધા મસાલા મિક્સ થઈ જાય ને એ રીતે ચડવા દીધું. મરચાંને બી ચડવા માટે શાક ચડી જાય પછી છેલ્લે મરચું નાખવાનું છે અને એને પાંચ મિનિટ ઢાંકીને રહેવા દેવાનું. અને મરચું વધારે જોઈએ તો વધારે નાખજો, ઓછું જોઈએ તો ઓછું નાખજો, કેમ કે મારા ઘરે વધારે તીખું ખાય છે એટલે મેં વધારે નાખ્યું છે. અને આમે કાશ્મીરી મરચું છે એટલે લાલ કલર પકડેલો છે, બરાબર? શાક તૈયાર છે ખાવા માટે, કાંદા, પરવળ અને બટાકાનું.
આવા વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ Kanta's Kitchenને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો.